વાઘોડિયા તાલુકાના વિવિધ સેજની આંગણવાડી કાર્યકર્તાઓ દ્વારા રાજ્ય સરકારના બજેટમાં આંગણવાડી બહેનોની જોગવાઈ નહીં કરતા પડતર માંગણીને લઈને બે દિવસ પર હડતાલ પર ઉતરી ગયા છે. સરકાર પ્રત્યેના પાયાના કામો માટે કાયમી ધોરણે ખડેપગે રહેતા આંગણવાડીની કાર્યકર્તાએ હાલ ગુજરાત રાજ્યના પ્રસિદ્ધ થયેલ બજેટને લઈને ભારે નારાજ છે. વાઘોડિયા તાલુકાની આંગણવાડી કાર્યકર્તા બહેનોએ વાઘોડિયા ગાંધી ઉદ્યાનમાં પગાર વધારવાની માંગણી સાથે ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા. રાજ્ય હોય કે કેન્દ્ર સરકાર, પ્રત્યેકના પાયાના કામો માટે કાયમી ધોરણે ખડે પગે રહેતા આંગણવાડીની કાર્યકર્તા હાલ ગુજરાત રાજ્યના પ્રસિદ્ધ થયેલ બજેટ બે હજાર ચોવીસને લઈને ભારે નારાજ છે. સરકારના ચૂંટણીલક્ષી કામો, સગર્ભાઓને ધ્યાન રાખી બાળકોમાં નાનપણથી જ પાયાના સંસ્કારના બીજ રોપી સમાજનું ઘડતર કરવાનું કામકાજ આંગણવાડી કાર્યકર્તા બહેનો સતત કાર્યરત કરી રહી છે. છતાંય રાજ્યમાં બજેટમાં આંગણવાડી કાર્યકર્તાઓ માટે કોઈ પણ જોગવાઈ નહીં કરાતા પગાર વધારવાની માંગ સાથે બસો ઉપરાંત વિવિધ સોજોની બહેનોએ ગાંધી ઉદ્યાનમાં દેખાવો યોજ્યા હતા. ગુજરાત રાજ્ય આંગણવાડી કાર્યકર્તા સંગઠનના આદેશ અનુસાર સમગ્ર રાજ્યના આંગણવાડી કેન્દ્ર પર આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા બે દિવસની હડતાળ બાદ આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એક તરફ રાજ્યભરમાં લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે વિવિધ જે સંગઠન છે એ પોતાની માંગણીને લઈને હવે હડતાલ પર ઉતર્યા છે. આજે આપ જોઈ શકો છો કે વાઘોડિયામાં આંગણવાડી કાર્યકર્તાઓ છે એ પોતાની પડતર માંગણીને લઈને અહીંયા આગળ ખૂબ જ આંદોલનના મૂડમાં છે. તેઓ પોતે ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાની જે પડતર માંગણીઓ છે તે માંગણીની માંગ કરે છે. ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ આ તમામ બહેનો એકત્રિત થઈ છે. ખાસ કરીને શું તેઓની માંગ છે, કેવી માંગ છે અને કયા પ્રકારની રજૂઆત તમે સરકારમાં કરવા માગો છો?
અમે આજે આંગણવાડી કાર્યકર બહેનો વાઘોડિયા તાલુકાની એકસો પંચોતેર કાર્યકરો અને દોઢસો જેવી તેડાગર બહેનો અમે ભેગા થયા છે. આજે અમે સંયુક્ત બહેનોએ બે દિવસની રાજ્યવ્યાપી હડતાલમાં જોડાયા છે અને બે દિવસનો રજા રૂપિયટ મૂકી અને અમે બધી બહેનો આજે ભેગા થયા છે. અમારી માગ એટલી જ છે સરકાર પાસે કે અમને જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે બહેનો તમને અમે કાયમી કરવાના છે, એનો લેટર આવી ગયો છે, છતાં પણ એ લોકો હજુ અમને મંજૂરી આપતા નહીં, કોઈ પરિપત્ર જાહેર નહીં કર્યો અને અમને માનદ વેતન બંધ કરી લઘુત્તમ વેતન આપે. અમારી બહેનોની છવ્વીસ હજારની માગ છે, પણ છવ્વીસ નહીં તો પણ અઢાર હજાર તો અમને આપવો જોઈએ. અમને સ્મૃતિ ઈરાની જે આપણા કેન્દ્રમાં બહેન બેઠા છે, આપણા વડીલ, એવું કહે છે કે આંગણવાડી કાર્યકર તો માત્ર એક જ કલાક કામ કરે છે, પણ જ્યારે આંગણવાડી કાર્યકરની મુલાકાત લે અને ત્યાં આવીને આંગણવાડીની જે જુએ કેવી દશા છે તો એમને ખબર પડે કે એક કલાક કામ કરે છે કે ચોવીસ કલાક કામ કરે છે. અમે
સેજાઓ છે અને કેટલી બહેનો છે?
વાઘોડિયા તાલુકામાં સાત સેજા છે અને આ કાર્યકર બહેનો એકસો પંચોતેર છે અને તેડાગરો બહેનો એ દોઢસો જેવી તેડાગર બેન છે.
જે આંદોલન છે, આંદોલન ક્યાં સુધી ચાલુ રહેશે?
આંદોલન આજે ને કાલે બે દિવસ માટે તો અમે હડતાલ પર જ છે. હવે કાલે અમે જિલ્લામાં જઈ અને કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપવાના છે.
તો જે રીતે પોતાની પડતર માંગણીઓ લઈને હાલ આંગણવાડી કાર્યકર્તા બહેનો બે દિવસના આંદોલન પર છે અને તેઓ આવતીકાલે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવાના છે. જોવાનું રહેશે કે તેઓની જે પડતર માંગણી છે, પડતર માંગણી સરકાર ક્યાં સુધી પૂરી કરે છે. કેમેરામેન પ્રકાશ પટેલ સાથે બજરંગ શર્મા, G One News, Waghodia.